Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલા પાસ્તા. હોટલના સ્વાદને પણ ભૂલાવી દેશે એવા આજે આપણે પાસ્તા ઘરે બનાવશું. આ પાસ્તા બનાવવા ખૂબ જ ઇઝી છે. એ સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. મસાલા પાસ્તા બનાવવા માટે અહીંયા સૌપ્રથમ આપણે મેગી મસાલા પાસ્તા લેશું. હવે તેને આ રીતે કટ કરી અને બધા પાસ્તા કાઢી લેશું પેકેટમાંથી. તેની સાથે એક મસાલો પણ આવે છે, તો તેને પણ આપણે આ મસાલાને આપણે પાસ્તા બનાવતી વખતે તેમાં એડ કરશું. તો ચલો હવે આગળની પ્રોસેસ કરશું. મસાલા પાસ્તા બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી એક પેનમાં આપણે પાણીને ગરમ કરશું. તો એક ગ્લાસ જેટલું પાણીને લઈ તેમાં આપણે પાસ્તા એડ કરી થોડું તેલ અને સાથે સાથે થોડું મીઠું એડ કરી પાસ્તાને બોઇલ કરી લેશું. એક પેકેટ પાસ્તાની સામે આપણે બસો એમએલ જેટલું પાણી એડ કરવાનું હોય છે. તો અત્યારે આપણે એક ગ્લાસ પાણી એડ કરી અને પાસ્તાને બોઇલ કરશું. એકાદ મિનિટ પછી ફરીથી આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરશું. તો આ રીતે આપણે બસો એમએલ જેટલું ટોટલ પાણી લેશું. આ રીતે પાસ્તાને બોઇલ કરવાથી પાસ્તા છે એ એકબીજાને ચોંટશે પણ નહીં અને સરસ ખીલેલા ખીલેલા બોઇલ થઈને રેડી થશે. તો હવે તેને બે મિનિટ માટે બોઇલ કરશું. બે મિનિટ થઈ ગઈ છે, તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. બોઇલ કરેલા આ પાસ્તાને આપણે કાણાવાળા વાસણમાં લઈ લેશું અને તેમાં રહેલું પાણીને દૂર કરી લેશું. ચાલો હવે પાસ્તાને આપણે વઘાર કરીશું. તો પાસ્તાને વઘારવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં એક મોટી ચમચી જેટલું તેલ લેશું. તેલ ગરમ થઈ જાય એટલે સૌપ્રથમ આપણે તેમાં લસણની પેસ્ટ અને આદુની પેસ્ટ એડ કરશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે લસણ અને આદુની પેસ્ટ એડ કરશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં લસણ અને આદું નાખવું હોય તેટલું નાખી શકો છો. અત્યારે મેં અડધી અડધી ચમચી લસણ અને આદુની પેસ્ટ લીધેલ છે. હવે એક નંગ સમારેલ ડુંગળી એડ કરશું. અત્યારે ગેસની ફ્લેમને સ્લો રાખી અને ચમચાની મદદથી તેને સારી રીતે હલાવી લેશું. આ રીતે થોડીક વાર ડુંગળીને આપણે તેલ સાથે સાતરી લેશું. તેલ સાથે ડુંગળી સરસ સોફ્ટ થઈ જાય એટલે તે ડુંગળી સરસ સોફ્ટ થવા લાગી છે, તો હવે એમાં આપણે સમારેલા બે નંગ ટમેટાં એડ કરશું. અહીંયા ટમેટાને પણ આપણે ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું અને તેને પણ તેલ સાથે ચડવા દેશું. તમે જોઈ શકો છો, તેલમાં ટમેટાં પણ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. હવે આ સ્ટેજ ઉપર આપણે પાસ્તાને એડ કરી દેશું. પાસ્તાને એડ કર્યા પછી પાસ્તા સાથે આવેલા મસાલાને પણ એડ કરી દેશું. મસાલો એડ કર્યા પછી આપણે તેમાં થોડીક કોથમીર એડ કરશું અને તેને ચમચાથી સારી રીતે મિક્સ કરી લેશું. મસાલો એડ કર્યા પછી હોટલની સ્ટાઇલમાં પાસ્તાને રેડી કરવા માટે તેમાં આપણે સોસ એડ કરશું. સોસ એડ કરવાથી પાસ્તા ખૂબ જ ટેસ્ટી બને છે. સાથે સાથે ગ્રેવીવાળા પણ રેડી થશે. તો બસ, હવે આપણે સોસ એડ કરશું. સુપર ટેસ્ટી પાસ્તા બનાવવા માટે આપણે થોડોક સોયા સોસ એડ કરશું, સાથે સાથે રેડ ચીલી સોસ એડ કરશું અને ટમેટો કેચઅપ. બે ચમચી ટમેટો કેચઅપ એડ કર્યા પછી પાસ્તાને આપણે સારી રીતે હલાવી લેશું. આ સોસ નાખવાથી પાસ્તા છે એ સરસ ગ્રેવીવાળા રેડી થશે. તો એકદમ ચટાકેદાર ટેસ્ટી એવા મસાલા પાસ્તા બનીને આપણા રેડી છે.
રેડી કરેલા આ પાસ્તાને આપણે ગરમા ગરમ સર્વ કરશું. તો સર્વિંગ પ્લેટમાં આપણે પાસ્તાને આ રીતે સર્વ કરીશું. જ્યારે પણ હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે આ પાસ્તા તમે બનાવીને ખાઈ શકો છો. હવે પાસ્તાને ગાર્નિશિંગ કરવા માટે આપણે કોથમીર એડ કરશું. તો રેડી છે આપણા મસાલા પાસ્તા. રેસીપી સારી લાગી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં.